Aloo paratha એ લગભગ દરેકને ભાવતા હોય, તો આજે હું તમારી સાથે aloo paratha પણ એક નવા મસાલા સાથે શેર કરીશ. તો એકદમ ફૂલેલા ફૂલેલા આ aloo paratha ઠંડીમાં ખાવાની તો તમને ખૂબ જ મજા આવશે. તો એના માટે સૌપ્રથમ તો આપણે બટાકાને બાફવા માટે મૂકી દઈશું. હવે જ્યારે પણ તમારે aloo paratha બનાવવા હોય તો એના માટે જ્યારે તમે બટાકા બાફો ને તો બટાકાને તમારે પ્રેશર કુકરની અંદર જે વાસણમાં બટાકાને મૂકો ને એમાં પાણી નથી નાખવાનું, પણ કુકરમાં પાણી નાખી અને વાસણની અંદર બટાકાને આ રીતે વચ્ચેથી બે ભાગ કરી અને એની ઉપર આપણે ડીશ ઢાંકી અને પછી બાફવા માટે મૂકીશું. તમે જો પાણીની અંદર બટાકાને બાફો ને તો એની અંદર મોઇશ્ચર વધારે આવે અને આપણું જે સ્ટફિંગ છે એ ઢીલું થઈ જાય અને પરાઠા બરાબર ના બને. તો આ પ્રમાણે તમારે બટાકાને બાફવાના, ઢાંકીને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી લગભગ ત્રણથી ચાર વિસલ આવે ત્યાં સુધી અથવા તો તમારે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર દસથી બાર મિનિટ માટે એને રાખવાના, તો તમારા બટાકા એકદમ સરસ રીતે ચડી જશે. તો બટાકા આપણા બફાઈને ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈશું. તો આજે આપણે જે aloo paratha બનાવવાના છે ને એની અંદર મેથીની ભાજીનો પણ ઉપયોગ કરવાના છે. શિયાળામાં મેથીની ભાજી અને બીજી ભાજીઓ ઘણી બધી સરસ મળતી હોય છે, તો જેમ બને એમ આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. તો અત્યારે મેં લગભગ એક કપ ભરીને મેથીની ભાજી લીધી છે. હવે મેથીની ભાજી હોય ને એની અંદર ધૂળ અને માટી ગંદકીનું પ્રમાણ ઘણું વધારે હોય, તો જ્યારે પણ તમે ધોવો તો આ રીતે એને પાણીની અંદર રાખી અને બીજા વાસણમાં નિતારી લેવાની અને આ જે પ્રોસેસ છે ને ત્રણથી ચાર વાર કરવાની, તો જ એની અંદરથી જે ઝીણી ઝીણી માટીની રજકણ હોય છે એ દૂર થાય. તો જ્યારે પણ તમે કોઈ ભાજી ધોવો ને તો એને ધોવા માટે આ રીત ફોલો કરજો, તો એકદમ સરસ તમારી ચોખ્ખી ભાજી ધોવાઈ જશે. તો ત્રણથી ચાર વાર પાણીથી આપણે એને ધોઈ લઈશું. મેં અત્યારે મેથીની ભાજી લીધી છે, તમે આ પ્રમાણે સેમ પાલકની ભાજી પણ લઈ શકો, પાલક અને મેથી બંનેને મિક્સ કરીને પણ લઈ શકો. બાળકોને જો એમ તમે ભાજી આપો ને તો એ ખાતા ના હોય, પણ આ પ્રમાણે તમે એને ભાજી એડ કરીને આપશો ને તો એ લોકો ખાઈ પણ લેશે, એમને ખબર પણ નહીં પડે. તો બસ ભાજી આપણે ધોઈ લઈએ ને પછી આ ભાજીને આપણે કોરી કરી લેવાની છે. તો કપડા ઉપર આપણે એને પાથરી દઈશું અને લગભગ પંદરથી વીસ મિનિટ માટે રહેવા દઈશું, જેથી એની અંદર જે પણ પાણી હોય ને મોઇશ્ચર એ બધું જતું રહે. જો ભાજીની અંદર પાણી રહી જાય ને તો પછી આપણે જ્યારે લોટ બાંધીએ ને ત્યારે લોટ ઢીલો થઈ જશે. તો ભાજીને આપણે એકદમ પહેલાં આ રીતે કોરી કરી લેવાની છે. તો હું એને પંખા નીચે દસથી પંદર મિનિટ માટે પહોળી કરી દઈશ, એટલે એકદમ સરસ સુકાઈ જાય. તો ત્યાં સુધી આપણે બટાકાનું જે સ્ટફિંગ તૈયાર કરવાનું છે ને એના માટેના મસાલા કટ કરી લઈએ. તો એમાં અત્યારે હું ડુંગળી નાખું છું. તમારે જો ડુંગળી ના નાખવી હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ તમારે જો ઢાબા જેવા aloo paratha બનાવવા હોય, તમે જો નોર્થ ઇન્ડિયામાં ગયા હોય ને ત્યાં ઢાબા પર aloo paratha ખાધા હોય ને તો એની અંદર હંમેશા સ્ટફિંગનો જે મસાલો હોય એમાં ડુંગળી હોય છે. તો ડુંગળીને આપણે એકદમ ઝીણી ઝીણી કટ કરી લેવાની છે.
જો મોટી સાઈઝ રહી જાય ને તો વણતી વખતે વચ્ચે આવે છે અને પરાઠું ફાટે છે. ત્યારબાદ આપણે લીલા મરચાંને પણ એકદમ ઝીણા કટ કરીશું અને આદુને પણ એકદમ ઝીણું કટ કરીશું. આપણે એની અંદર થોડું લાલ મરચું પણ નાખવાના છે અને લીલું મરચું પણ નાખીશું. તો તમને જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે તમારે લીલા મરચાંની ક્વોન્ટિટી લેવાની. મેં અત્યારે જે મરચાં લીધા છે ને એ સ્વાદમાં તીખા છે, લગભગ ચારથી પાંચ નંગ જેટલા મેં લીધા છે. અને અત્યારે હું તમને જે ક્વોન્ટિટી બતાવું છું ને એમાંથી લગભગ સાતથી આઠ નંગ જેટલા aloo paratha બનીને તૈયાર થશે. બટાકા અમે ચારસો ગ્રામ જેટલા બાફવા માટે મૂક્યા છે. આદુને પણ આપણે એકદમ ઝીણું આ રીતે કટ કરી લઈએ. તમે ઈચ્છો તો તમે આદુને ખમણીને પણ નાખી શકો. તો આ બધો જ મસાલો આપણે એક પ્લેટમાં કાઢી દઈએ. આદુ મરચાંની પેસ્ટ નથી નાખવાની, પણ આદુ અને મરચાંને આ રીતે એકદમ ઝીણા કટ કરીને નાખવાના, એટલે જ્યારે તમે પરાઠું ખાઓ ને તો તમને મરચાં અને આદુનો જે ટેસ્ટ છે ને, ક્રંચ છે એ ફીલ થાય. aloo paratha તમારામાંથી કોને કોને ખૂબ ભાવે છે એ મને કમેન્ટમાં તમે ચોક્કસ જણાવજો. હવે જે મેથીની ભાજી હતી એ પણ એકદમ સરસ રીતે સુકાઈને કોરી થઈ ગઈ છે, તો એને પણ આપણે એકદમ ઝીણી કટ કરવાની છે. તો ભાજીને જ્યારે પણ તમારે એકદમ ઝીણી સમારવી હોય ને તો મુઠ્ઠી બનાવી આ રીતે એકદમ તમારે એને કઠણ પકડી રાખવાની અને પછી કટ કરવાની, તો તમે એકદમ ઝીણી એને સમારી શકશો. અને ભાજી છે ને આપણે એના ફક્ત પાન જ લઈશું, એની જે દાંડીઓ હોય ને એ નથી લેવાની, કારણ કે વણતી વખતે જો એ વચ્ચે આવે ને તો પણ પરાઠું ફાટી જાય છે. તો આમ તો આ નાની નાની વાતો હોય છે, પણ ધ્યાન રાખવામાં ના આવે ને તો પછી આપણને બરાબર રિઝલ્ટ નથી મળતું. હવે આપણે લોટ બાંધવા માટે અત્યારે દોઢ કપ ભરીને ઘઉંનો લોટ લઈશું. આપણે જે રોટલી માટે લોટ વાપરીએ ને મેં એ જ લીધો છે. ત્યારબાદ એની અંદર આપણે અડધો કપ બેસન એટલે કે ચણાનો લોટ નાખીશું અને વન ફોર્થ કપ એટલે પા કપ આપણે એની અંદર સોજી નાખવાની છે. સોજી તમે કોઈ પણ નાની મોટી નાખી શકો. મિક્સ કરી લઈએ. આ રીતે ઘઉંના લોટની અંદર બેસન અને સોજી ઉમેરવામાં આવે ને તો આપણા જે પરાઠા છે એનો સ્વાદ પણ વધશે અને એકદમ સરસ એ ખસ્તા બનશે. હવે એની અંદર આપણે અઢી ટેબલ સ્પૂન જેટલું તેલનું મોયણ એડ કરવાનું છે અને એને મિક્સ કરી લઈશું. મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે. તમે ઈચ્છો તો તમે આની અંદર ઘીનું મોયણ પણ લઈ શકો છો. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે જે મેથીની ભાજી કટ કરીને રાખી હતી એ એની અંદર ઉમેરી દઈશું અને ત્યારબાદ થોડું થોડું પાણી નાખી લોટ બાંધવાનો છે. પણ પહેલાં આપણે મેથીની ભાજીને જ બરાબર લોટ સાથે મિક્સ કરી લઈએ અને પછી થોડું થોડું પાણી નાખી લોટ બાંધીએ. જ્યારે પણ તમે કોઈ સ્ટફિંગવાળા પરાઠા બનાવતા હોય ને તો એનો જે લોટ છે ને એ એકદમ સરસ સ્મૂધ હોવો જોઈએ, એટલે કે એમાં ચિકાશ હોવી જોઈએ. તો પરાઠાનો લોટ બંધાઈ જાય ને પછી આપણે એને લગભગ આઠથી દસ મિનિટ માટે મસળી લઈશું, એટલે એનું જે ટેક્સચર છે ને એકદમ સરસ એ સ્મૂથ થઈ જશે. પછી તમે એમાંથી કોઈ પણ પરાઠા બનાવશો, એટલે કે સ્ટફ કરેલા કોઈ પણ ગમે તે ટાઈપનું સ્ટફિંગ હોય, તમારા પરોઠા એકદમ સરસ બનશે. તો બસ આ રીતનો ઢીલો લોટ કરવાનો છે. આઠથી દસ મિનિટ મસળી લઈએ પછી આપણે એને ઢાંકી અને રેસ્ટ આપીશું લગભગ પંદરથી વીસ મિનિટ માટે, જેથી સોજી એકદમ સરસ સેટ થાય. હવે બટાકા બફાઈ ગયા હતા તો મેં એની છાલ કાઢી લીધી છે અને મેશરથી આપણે મેશ કરીશું.
બટાકાના પણ નાના નાના ટુકડા એની અંદર આવવા જોઈએ. તમે ઢાબામાં ખાઓ ને તો એની અંદર સ્ટફિંગ આ રીતનું હોય છે, પણ તમને જો એ રીતે વણવામાં ના ફાવતું હોય, પ્રેક્ટિસ ના હોય ને નવું નવું તમે બનાવતા હો, તો તમે એને છીણીને લેશો તો એનું ટેક્સચર એકદમ સરસ સ્મૂથ થઈ જશે બટાકાનું. હવે એની અંદર આપણે એક ટીસ્પૂન લાલ મરચું એડ કરીશું, હાફ ટીસ્પૂન આપણે એમાં ગરમ મસાલો એડ કરવાનો છે, હાફ ટીસ્પૂન એની અંદર આપણે આમચૂર પાવડર નાખીશું, વન ફોર ટીસ્પૂન મેં અહીંયા હિંગ નાખી છે, અજમો નાખવાનો છે હાફ ટીસ્પૂન, તો એને હાથેથી મસીને નાખીશું. બટાકા ખાધા પછી જો ગેસની તકલીફ જેને થતી હોય ને તો અજમો એને ચોક્કસથી નાખવો જોઈએ. ત્યારબાદ એની અંદર આપણે કાળું મીઠું એટલે કે બ્લેક સોલ્ટ નાખીશું હાફ ટીસ્પૂન. સાદું મીઠું જે નોર્મલ મીઠું આપણે ખાઈએ છીએ એ પણ મેં હાફ ટીસ્પૂન નાખ્યું છે. બંને જાતના મીઠાનો ઉપયોગ કરીશું. એક ટીસ્પૂન આપણે અહીંયા ધાણા જીરું એડ કરવાનું છે અને ત્યારબાદ એની અંદર ડુંગળી, લીલા મરચાં, આદુ અને થોડી કોથમીર એની અંદર એડ કરીશું. તમે ઈચ્છો તો આ બટાકાના સ્ટફિંગની અંદર મેથીની ભાજીને પણ એડ કરી શકો છો, પાલકની ભાજીને પણ એડ કરી શકો છો. મેં આની અંદર અત્યારે ખાંડ નથી નાખી, પણ તમને જો ગમતી હોય તો તમે નાખી શકો. તો આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે, તો એને સાઈડમાં રાખીએ અને લોટને આપણે જોઈ લઈએ. ઘણીવાર એવું થાય કે સોજી નાખી હોય ને એટલે લોટને પાણી વધારે જોઈએ, તો એવા સંજોગોમાં લોટ કઠણ થઈ જાય સોજીએ જો વધારે પાણી પીધું હોય તો. પણ મને અત્યારે જરૂર નથી લાગતી, તો મેં ફક્ત તેલવાળો હાથ કરી લોટને અત્યારે મસળ્યો છે. તમને જરૂર લાગે લોટને ઢીલો કરવાની તો થોડું પાણી તમે એડ કરી શકો. તો જ્યારે પણ તમે સ્ટફ પરોઠા બનાવો ને તો એમાં ભાજી નાખો કે ના નાખો, લોટ બાંધો ને તો આ રીતનો એકદમ સ્ટ્રેચી લોટ હોવો જોઈએ, એટલે એકદમ લચીલો તમારો લોટ હોવો જોઈએ, તો પરોઠા વણતી વખતે બિલકુલ જ નહીં ફાટે. તો હવે આપણે એના ગોળા તૈયાર કરી લઈએ અને પરોઠા આપણે થોડા મોટી સાઇઝના બનાવીએ છીએ એટલે ગોળો પણ મેં અત્યારે મોટો લીધો છે. અને બટાકાનો જે આપણે મસાલો તૈયાર કર્યો છે ને તો એમાંથી પણ આપણે ગોળા તૈયાર કરી લેવાના. આ રીતે બધા જ ગોળા તૈયાર કરીને મૂકી દઈએ ને તો પછી આપણે બટાકાના સ્ટફિંગવાળો હાથ કરવો પડતો નથી અને પરોઠા બનાવવાનું કામ ઘણું આસાન થઈ જાય છે. તો આ રીતે આપણે તૈયાર કરી લઈએ. પછી જે લુવો તૈયાર કર્યો છે એને વણી લઈશું. હવે જ્યારે પણ તમે વણો ને તો એની સાઈડથી વણવાનું, વચ્ચેનો ભાગ થોડો જાડો રહેવો જોઈએ. અને હું તમને એવી ટ્રીક બતાવું છું કે તમારા બધા જ પરોઠા ફૂલશે. આ રીતે વણાઈ જાય ને થોડું એની પર કોરું અટામણ છાંટવાનું અને પછી તમે જો એને ભરશો ને તો તમારા દરેક પરોઠા એકદમ સરસ ફૂલશે. તો હવે બધી જ બાજુથી લોટને આ રીતે ભેગો કરી દેવાનો, ઉપરથી થોડો એને ગોળ ફરાવી વધારાનો જે લોટ છે એને કાઢી દઈશું અને ફરીથી થોડું અટામણ લઈ આપણે પરાઠાને વણી લેવાનો છે. હવે વણતા પહેલાં આપણે શું કરીશું કે હાથેથી જ એને થોડું પ્રેસ કરી દેવાનું, એટલે એની અંદર કદાચ જો કોઈ હવા રહી ગઈ હોય ને તો એ પણ નીકળી જાય અને આપણું જે સ્ટફિંગ છે એને ચારેય બાજુ સરસ રીતે ફેલાઈ જાય. અને પછી આપણે એને વણીશું. વણવા માટે મેં અત્યારે ચોખાના લોટનો ઉપયોગ કર્યો છે અટામણ તરીકે. ઘણા લોકો એવું પૂછે છે કે ચોખાનો લોટ લઈએ તો કડક તો ના થઈ જાય ને? તો પરાઠા કે તમે રોટલી કોઈ પણ વસ્તુ વણવામાં ચોખાનો લોટ લો તો બિલકુલ જ કડક નથી થતો, એ એકદમ જ સ્મૂધ રહે છે અને ખૂબ જ સારું પડે છે.
તો અત્યારે આપણું પરોઠું તૈયાર થઈ ગયું છે. તો એને હવે શેકવા માટે મૂકી દઈએ. તો પહેલું પરાઠું નાખીએ ને તો એ નીચે ચોંટે નહીં, એના માટે પણ મેં થોડું અટામણ તવીની ઉપર લગાડ્યું હતું. એક બાજુથી શેકાઈ જાય એટલે એને બીજી બાજુ ફરાવી લઈશું અને કોરા કપડાની મદદથી આપણે જે અટામણ નાખ્યું હતું ને એ બધું જ લૂસી લેવાનું. તો બીજી સાઈડ આપણે એને સ્લો ફ્લેમ પર શેકવા દઈશું. એક સાઈડ આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની, એક સાઈડ સ્લો, અને ત્યાર પછી આપણે એને આ રીતે શેકી લેવાનું છે. તમે ઈચ્છો તો તમે એને બટરમાં પણ બનાવી શકો. મેં અત્યારે ઘીનો ઉપયોગ કર્યો છે. આલુ પરોઠામાં ઘી ખૂબ જ સરસ લાગે છે. તો બે સાઈડ મેં અત્યારે ઘી લગાડ્યું છે અને તમે જોઈ શકો છો કે આપણા જે પરોઠા છે ને એ એકદમ સરસ છે. તમે આ રીતે બંને બાજુ ઘી લગાડીને એને શેકશો ને તો પરોઠા તમારા એકદમ સરસ ફૂલશે. અને મેં જે સ્ટફિંગ છે ને એ ખૂબ વધારે એની અંદર ભર્યું છે. તમે જો ઓછું સ્ટફિંગ ભર્યું હોય ને તો પરોઠા તમારા એકદમ સરસ ગોળ ફૂલશે, પણ મેં સ્ટફિંગ વધારે ભર્યું છે એટલે પરોઠા આ રીતે તમને થોડા ફૂલેલા દેખાશે. તો અત્યારે આપણા પરોઠા તૈયાર થઈ ગયા છે. તો એકવાર તમે આ આલુ મેથીના પરાઠા ચોક્કસ ટ્રાય કરો. તમને kitchen kraftમાં રેસીપી જોવાનું પસંદ આવે છે કે નહીં એ કમેન્ટમાં ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવાનું જો ગમતું હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ એને ચોક્કસથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપી સાથે.